બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. શ્રી ગોકુલમાં આનંદ ઘણો, નિત્ય ઓછવ હોય. સુર બ્રહ્માદિક હરખિયા, નિત્ય નિત્ય કૌતિક જોય. આ ગોકુળિયું રે ગામ રે, ગોકુળિયું રે ગામ રે, અતિ રળિયામણું રે લોલ. જ્યાં છે મારા વાલા કેરો વાસ, વ્રજની વનિતા રે, વ્રજની વનિતા રે, સર્વે ટોળે મળી રે લોલ. રંગ ભર રમવા આવે રાસ, નવને જોબન રે, નવને જોબન રે, નવ સત વરસની રે લોલ. સુંદરીએ કીધા સોળે શણગાર, તેણે ને સમેરે, તેણે ને સમેરે, આવી આકુળ વ્યાકુળ થઈ રે લોલ. નિરખવા નિરખવા વલ્લભ રાજકુમાર, મુખડું નિરખીને રે, મુખડું નિરખીને રે, આનંદ પામિયા રે લોલ. હૈયડલે હરખ નમાય, સુંદર શ્રી જમનાજી રે, સુંદર શ્રી જમનાજી રે, શ્રી જમનાજીને કાંઠડે રે લોલ. હળી મળી હળી મળી હમચી કુંદેને ગાય, રાસને મંડળ રે, રાસને મંડળ રે, વાલે મારે ત્યાં રચ્યો રે લોલ. આવી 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 શરદ પૂનમની રાત, જુવતીના જૂથ મારે, જુવતીના જૂથ મારે, વસે મારો વાલ મોરે રોલ. થઈ થઈ નાચે રે ભલી ભાત, થઈ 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 નાચે રે ભલી ભાત, રસિક શિરોમણ રે, રસિક શિરોમણ રે, સખી મારો સાયબો રે લોલ. રસિયા જન કેરો વિશ્રામ, રસિયા જન કેરો વિશ્રામ, વલ્લભદાસ રે, વલ્લભદાસ રે, વાલે મારે પૂરી હૈયાની હામ. વલ્લભદાસ રે, વલ્લભદાસ રે, વાલે પૂરી મારા હૈયાની હામ. ગોકુળિયું ગોકુળિયું રે ગામ રે, ગોકુળિયું રે ગામ રે, અતિ રળિયામણું રે લોલ. ગોકુળિયું રે ગામ રે, ગોકુળિયું રે ગામ રે, અતિ રળિયામણું રે લોલ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.